Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
જવાનપુરા ગ્રામ પંચાયતને પણ ગાંઠતો નથી સંગાથ રેસિડેન્સીનો બિલ્ડર. ગરીબોનો રોટલો છીનવી ગ્રામ પંચાયત દ્વારા બિલ્ડરને સગવડ કરી અપાઈ હતી. સંગાથ રેસિડેન્સીના બિલ્ડરે મન ફાવે તેમ મરજી મુજબ જાહેરાતના બોર્ડ લગાવી દીધા. જવાનપુરા ગ્રામ પંચાયત કેમ બિલ્ડરના શરણે થઈ ગઈ છે, સ્થાનિકોને સમજાતું નથી. મંજૂરી વગર જાહેરાતના બોર્ડ લાગી ગયા, પંચાયત કાર્યવાહી કરવામાં અસમર્થ. કોના આશીર્વાદથી બિલ્ડર પંચાયતને ગાંઠતો નથી, ઠેર ઠેર થઈ રહી છે ચર્ચા. શું પંચાયત કોઈ કાર્યવાહી કરશે?